નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. સત્ય ઘટના. હજારો વંદન ઝાલાવાડની રાજપૂતાણીને. થોડા વર્ષ અગાઉની આ વાત છે. ઝાલાવાડની ધરા પર મુળી તાલુકાના ટીકર ગામમાં મોહનબા નામક એક રાજપૂતાણી પોતાના ત્રણ મહિનાના પુત્રને ઓસરીમાં રાખેલા ઘોડિયામાં ઝુલાવી રહી છે. પતિ દિલીપસિંહ ચૌહાણ હજી હમણાં જ સરહદ પર શહીદને વર્યા છે. માતૃભૂમિની રક્ષા કાજે એણે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા છે. પોતાના લાડકાનું મોઢું એ ભાળી શક્યા નથી. મોહનબાના ગર્ભમાં પુત્ર ઉછરી રહ્યો અને એ જ ટાણે બાપ સરહદ પર દુશ્મનો સામે રાજપૂતી રીતને ઉજળી કરીને દિલીપસિંહજી ચૌહાણ અમર શહીદીને વર્યા હતા. ઘરના ફળિયાની સુંદરતા અને ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે તેવી છે. આંગણામાં તુલસીના છોડ મહેકી રહ્યા છે. શીતળ છાંયડો આપે એવા વૃક્ષો છે અને પરંપરાગત લીપણ-ગૂંપણથી કસાયેલા ક્ષત્રિયાણીના હાથોએ નાનકડા ઘરને અનેરી સુંદરતા આપી હતી. ઓસરીમાંથી ધીરે સાદે હાલરડાના સૂરો સંભળાય છે. બરાબર એ વખતે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીનો કાફલો આ ક્ષત્રિયાણીના ઘર આગળ આવી પહોંચે છે. ઝાંપો ખોલીને કલેક્ટર આગળ વધે છે. ફળિયાની મોહકતા તરફ ઘડીભર એ જોયા કરે છે ત્યાં અંદરથી ફરી સપ્તસિંધુના સૌમ્ય રંગે રંગાયેલી હોય એવા સૂર સંભળાય છે. તલવારો જોશે રે વીરાને તલવારો જોશે રે, માથા પાપીઓના રોળવાના તલવારો જોશે રે. કલેક્ટર ઘડીભર થંભી ગયા. આ અપૂર્વ ખુમારીભર્યા સૂરોથી એ આફરીન પોકારી ઊઠ્યા અને સાથે થોડું આશ્ચર્ય પણ થયું. કેમકે પોતે તો એવી ધારણા બાંધેલી કે શહીદીના આ સ્ત્રી આંસુ સારતી બેઠી હશે, રડતી કકળતી હશે પણ અહીં તો એથી સાવ ઊલટું હતું. પોતાના પારણે ઝૂલતા બાળકને એ તો ઊલટી ખુમારીના પાઠ ભણાવી રહી હતી. આંગણામાં અવાજ થતાં મોહનબા બહાર આવ્યા. કલેક્ટરે એના મુખ સામે જોયું. ગૌરવર્ણી લાલિમા પર એક અપૂર્વ તેજ ઝગારા મારતું હતું. આંખો આ ક્ષત્રિયાણીમાં સૌમ્ય અને રૌદ્ર એમ બંને ભાવ એક સાથે વસી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દર્શાવતી હતી. ધીમે રહીને કલેક્ટરે કહ્યું, બહેન, આપના પતિએ દેશ માટે અમૂલ્ય બલિદાન આપ્યું છે. એના પ્રાણત્યાગને દેશ ક્યારેય નહીં ભૂલી શકે. મોહનબા સાંભળી રહ્યા. તેણે કલેક્ટરની સાથે આવેલ માણસો પર એક અછડતી નજર ફેરવી. એમના બે બલિદાન માટે કલેક્ટર પોતાના હાથમાં રહેલો ચેક આગળ ધર્યો. સરકારે આપના ભરણપોષણ અને ગુજરાન માટે આ પચાસ હજાર રૂપિયા આપ્યા છે. મોહનબાએ કલેક્ટરના હાથમાં રહેલા ચેક સામે નજર કરી.
પછી તેણે ચેક હાથમાં લીધો અને બધાના દેખતા ચેકને ફાડી અને એના ટુકડા ફેંકી દીધા. કલેક્ટર સમેતના માણસો આભા બનીને જોઈ રહ્યા. અરે, પણ તમે ફાડી શા માટે નાખ્યો? બા, આ તો સરકારે આટલા આપ્યા છે તે મારી મજબૂરી છે, બાકી જો ઓછા થતા હોય તો હું મારા ઘરના થોડા ઘણા ઉમેરું. કલેક્ટરે કહ્યું. મોહનબા થોડીવાર કલેક્ટરના ચહેરા સામે તાકી રહ્યા અને પછી બોલ્યા, ભાઈ, મારો ધણી કોના માટે કુરબાન થયો છે? મા ભોમ માટે. બસ તો પછી? જે દીકરા એની મા માટે થઈને શીશ કપાવે એની વહુવારું જો પૈસા ખાવા માંડે ને તો આ ફરી આ દેશમાં એવો કોઈ માડી જાયો ના જન્મે ભાઈ. રજપૂતાણી બોલી રહી. એના એક એક શબ્દે કોઈક દિવ્ય વાણી ઝરી રહી હતી. કલેક્ટર એની ખુમારી જોઈ જ રહ્યા. રાજપૂતાણીની આંખોમાંથી ઝરતા તેજ સામે નજર નાખવાની કોઈની હિંમત ના રહી. આખરે માંડ કલેક્ટર બોલી શક્યો, પણ બા, તો આપને અમે વળતર કઈ રીતે આપીએ? એના જવાબમાં ઝાલાવાડની એ ક્ષત્રિયાણીએ ઓસરીમાં રહેલા પારણા સામે આંગળી ચીંધી અને બોલી, વળતર? કલેક્ટર સાહેબ, આ પારણામાં ઝૂલતા મારા સાવજને એ વીસ એકવીસ વરસનો થાય ને એટલે મિલિટરીમાં ભરતી કરાવજો ને એને સરહદ પર લઈ જજો. અને મારો આ લાડકો એના બાપને મારગ હાલીને પચાસ પચાસ પાકિસ્તાની દુશ્મનોના માથા વાઢીને આવે ને ત્યારે એના બાપના મોતનું વળતર મળે સાહેબ, બાકી પચાસ હજાર કે પચાસ કરોડ રૂપિયામાં આ ક્ષત્રિયના ખોરડાનું વળતર ના વળે સાહેબ. અમારે મન રૂપિયા કરતાં બલિદાન વધુ મોંઘા છે. રાજપૂતાણીની આંખોમાંથી અંગારા ઝરતા હતા. કલેક્ટર અને એની સાથેના માણસોને આ સ્ત્રીમાં સાક્ષાત દુર્ગાના દર્શન થતા હતા. આ જોગમાયા સામે બોલી પણ શું શકાય? જગદંબાના સ્વરૂપ જેવી ભાસતી સ્ત્રીને બધા મનોમન વંદન કરી રહ્યા. આ પ્રસંગ સત્ય ઘટનાનો છે. સુરેન્દ્રનગરના મુળી તાલુકાની આ વાત છે. મિત્રો, આવા જ હૃદયસ્પર્શી અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.